જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે એસાઇનમેન્ટ બુક બે હજાર પચીસ ધોરણ નવ દ્વિતીય સત્રના ગણિતના વિભાગ બીના પ્રકરણ બેના દાખલાઓ પર ચર્ચા કરશું. બીજું તમને કહેતો મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. પ્રકરણ નંબર બે, દાખલા નંબર એક. પી કૌંસમાં ટી બરાબર બે વત્તા ટી વત્તા બે ટીનો વર્ગ ઓછા ટીનો ઘન બહુપદી માટે પી કૌંસમાં એક અને પી કૌંસમાં બે શોધો. તો સૌપ્રથમ ટી કૌંસમાં એક એટલે કે જ્યાં જ્યાં ટી ત્યાં એક મૂકો, બે વત્તા ટીની જગ્યાએ એક વત્તા બે ગુણ્યા એકનો વર્ગ ઓછા એકનો ઘન. તો બે અને એક એમને, એકનો વર્ગ એક ગુણ્યા બે એટલે બે અને એકનો ઘન એક, વત્તા એક ઓછા એક ઉડી ગયા, બે ને બે ચાર. એ જ રીતે ટીની જગ્યાએ બે મૂકો, બે વત્તા ટીની કિંમત બે વત્તા બે ગુણ્યા બેનો વર્ગ ઓછા બેનો ઘન. તો બે એમને એમ, આ એ બે એમને એમ, બેનો વર્ગ ગુણ્યા બે એટલે કે બેનો વર્ગ ચાર, ચાર દુ આઠ અને ઓછા આઠ, આઠ આઠ ઉડી ગયા, બે ને બે ચાર. બીજો પી ઓફ એક્સ બરાબર પાંચ એક્સનો વર્ગ ઓછા ચાર એક્સ વત્તા ત્રણ બહુપદી માટે પી કૌંસમાં માઇનસ એક ને પી કૌંસમાં બે શોધો. તો ફરી પાછું ઉપરનાની જેમ જ એક્સની જગ્યાએ માઇનસ એક, પાંચ કૌંસમાં માઇનસ એક ઓછા ચાર કૌંસમાં માઇનસ એકનો વર્ગ વત્તા ત્રણ, પાંચ એકુ માઇનસ પાંચ ઓછા એકનો વર્ગ એક ઓછા ચાર અને વત્તા ત્રણ. તો પાંચને ચાર નવ ઓછા એમાંથી ત્રણ બાદ કરો એટલે ઓછા છ. એ જ રીતે બે મૂકો, પાંચ કૌંસમાં બે ઓછા ચાર કૌંસમાં બેનો વર્ગ વત્તા ત્રણ. તો પાંચ દુ દસ ઓછા બેનો વર્ગ ચાર ગુણ્યા ચાર એટલે કે સોળ અને વત્તા ત્રણ, દસ ને ત્રણ તેર, તેરમાંથી સોળ જાય એટલે માઇનસ ત્રણ. ત્રીજો દાખલો છે, નીચેની પ્રત્યેક અભિવ્યક્તિમાં એક્સના વર્ગનો સહગુણક. તો સૌપ્રથમ મિત્રો આપણે કૌંસ છોડશું, એક્સ કૌંસમાં ત્રણ એક્સ ઓછા ચાર ઓછા એક કૌંસમાં ત્રણ એક્સ ઓછા ચાર, એટલે ત્રણ એક્સ ગુણ્યા એક્સ એટલે ત્રણ એક્સનો વર્ગ ઓછા ચાર એક્સ ઓછા ત્રણ એક્સ ઓછો ઓછો વત્તા ચાર. તો અહીં એક્સના વર્ગનો સહગુણક શું છે મિત્રો? ત્રણ. જ્યારે બીજું છે પાઈ એક્સના છેદમાં છ વત્તા એક્સનો વર્ગ ઓછા એક. તો અહીં એક્સના વર્ગની આગળ કંઈ નથી, કંઈ ન હોય એટલે સહગુણક શું આવે મિત્રો? એક.
ચોથો, પી ઓફ એક્સ એક્સ ઓછા બે એનો વર્ગ ઓછા એક્સ વત્તા બેના શૂન્ય શોધો. તો એક્સની જગ્યાએ શું મૂકો? જીરો. તો જીરો ઓછા બે એનો વર્ગ વત્તા જીરો વત્તા બે એનો વર્ગ. તો માઇનસ બેનો વર્ગ થાય ચાર ને બેનો વર્ગે થાય ચાર, તો ચારમાંથી ચાર જાય તો જીરો. પાંચમો, એક્સ વત્તા બે એ એક્સનો ઘન વત્તા ત્રણ એક્સનો વર્ગ વત્તા પાંચ એક્સ વત્તા છનો અવયવ છે કે નહીં ચકાસો. તો એક્સ વત્તા બે બરાબર જીરો, તો વત્તા બે સામે ગયા તો ઓછા બે. હવે જ્યાં જ્યાં એક્સ ત્યાં ત્યાં માઇનસ બે મૂકો. જો જવાબ જીરો આવે તો એનો અવયવ છે, નહીતર એનો અવયવ નથી. તો માઇનસ બેનો ઘન વત્તા ત્રણ માઇનસ બેનો વર્ગ વત્તા પાંચ ગુણ્યા માઇનસ બે અને વત્તા છ. માઇનસ બેનો ઘન માઇનસ આઠ, બેનો વર્ગ ચાર તેરી બાર, પાંચ દુ દસ અને છ, દસ ને આઠ અઢાર ઓછા અને બાર ને છ અઢાર વત્તા અઢારમાંથી અઢાર જાય તો જીરો. માટે એક્સ વત્તા બે તે એનો અવયવ છે. છઠ્ઠો, બે એ ઓછા ત્રણ બી આખા કૌંસનો ઘન, એનું વિસ્તરણ શું થાય મિત્રો? તો કે પહેલાંનો ઘન એટલે બે એનો ઘન ઓછા બીજાનો ઘન એટલે ત્રણ બીનો ઘન ઓછા ત્રણ ગુણ્યા પહેલું ગુણ્યા બીજું બે એ ગુણ્યા ત્રણ બી અને પછી બે એ ઓછા ત્રણ બી, બરાબર. તો બે એનો ઘન થાય આઠ એનો ઘન ઓછા ત્રણ બીનો ઘન થાય સત્યાવીસ બીનો ઘન ઓછા ત્રણ દુ છ ને છ તેરી અઢાર એ બી, કૌંસ એમને બે એ ઓછા ત્રણ બી. તો આઠ એનો ઘન ઓછા સત્યાવીસ બીનો ઘન, કૌંસ છોડો, અઢાર દુ છત્રીસ, એ ગુણ્યા એ એનો વર્ગ બી, ઓછે ઓછે વત્તા અઢાર તેરી ચોપન એ બીનો વર્ગ. સાતમો દાખલો, સત્યાવીસ પીનો ઘન ઓછા એકના છેદમાં બસો સોળ ઓછા નવ દૂતીયાંશ પીનો વર્ગ વત્તા એક ચતુર્થાંશ પી. તો પહેલાંનું ઘનમૂળ થાય ત્રણ પીનો ઘન વત્તા બીજાનું ઘનમૂળ થાય માઇનસ એકના છેદમાં છ એનો ઘન વત્તા ત્રણ ગુણ્યા પહેલું ગુણ્યા બીજું એટલે કે ત્રણ નવ પીનો વર્ગ અને માઇનસ એક ષષ્ઠાંશ વત્તા ત્રણ ત્રણ પી ગુણ્યા એકના છેદમાં છત્રીસ. તો અહીંથી છે એ નવ પીના વર્ગનું વર્ગમૂળ થાય ત્રણ પીનો વર્ગ, આ માઇનસ એક ષષ્ઠાંશ, બરાબર. તો પહેલા કૌંસનું પદ હતું ત્રણ પી, બીજું માઇનસ એકના છેદમાં છ, બરાબર છે. આખા કૌંસનો શું થાય મિત્રો? ઘન.
આઠમો, સત્યાવીસ એક્સનો ઘન વત્તા વાયનો ઘન વત્તા ઝેડનો ઘન ઓછા નવ એક્સ વાય ઝેડ. તો સત્યાવીસના ઘનનું ઘનમૂળ થાય ત્રણ એક્સ, વાયનું વાય અને ઝેડનું ઝેડ, ઓછા ત્રણ ગુણ્યા પહેલું ગુણ્યા બીજું ગુણ્યા ત્રીજું. તો આને કહેવાય એનો ઘન વત્તા બીનો ઘન વત્તા સીનો ઘન ઓછા ત્રણ એ બી સી. એનું વિસ્તરણ શું થાય? તો પહેલા કૌંસમાં ત્રણેયનું ઘનમૂળ ત્રણ એક્સ વત્તા વાય વત્તા ઝેડ, બીજા કૌંસમાં પહેલાંનો વર્ગ, બીજાનો વર્ગ, ત્રીજાનો વર્ગ ઓછા પહેલું ગુણ્યા બીજું એટલે કે ત્રણ એક્સ ગુણ્યા વાય ઓછા બીજું ગુણ્યા ત્રીજું એટલે વાય ઓછા ઝેડ ઓછા પહેલું ગુણ્યા ત્રીજું ઝેડ અને ત્રણ એક્સ. તો ત્રણ એક્સ વત્તા વાય વત્તા ઝેડ શું થશે વિસ્તરણમાં? ત્રણનો વર્ગ નવ એક્સનો વર્ગ, વાયનો વર્ગ, ઝેડનો વર્ગ ઓછા ત્રણ એક્સ વાય ઓછા વાય ઝેડ ઓછા ત્રણ ઝેડ એક્સ. નવમો, અવયવ પાડો. ચાર એક્સનો વર્ગ વત્તા નવ વાયનો વર્ગ વત્તા સોળ ઝેડનો વર્ગ વત્તા બાર એક્સ વાય ઓછા ચોવીસ વાય ઝેડ ઓછા સોળ એક્સ ઝેડ. તો પહેલાંનું વર્ગમૂળ બે એક્સ, નવનું વર્ગમૂળ ત્રણ વાય, સોળનું વર્ગમૂળ ચાર ઝેડ. બે ગુણ્યા પહેલું ગુણ્યા બીજું વત્તા બે ગુણ્યા બીજું ગુણ્યા ત્રીજું વત્તા બે ગુણ્યા પહેલું ગુણ્યા ત્રીજું. હવે આપણે અહીં વત્તા બાર એક્સ વાય છે, તો બાર સાથે જોડાયેલા બે પદ છે એક્સ ને વાય, તો એની મિત્રો તમે બંનેની નિશાની કાં માઇનસ આપી શકો કાં પ્લસ આપી શકો. અહીં પ્લસ આપી છે તો ઓટોમેટિક ત્રીજી વસ્તુ શું છે? ચાર ઝેડ, એ માઇનસ થઈ જશે, બરાબર? તો વિસ્તરણમાં તો શું આવશે? બે એક્સ વત્તા ત્રણ વાય ઓછા ચાર ઝેડ આખા કૌંસનો વર્ગ. દસમો, ચાર એ ઓછા બે બી ઓછા ત્રણ સી આખા કૌંસનો વર્ગ. તો શું થાય વિસ્તરણ? ઉપર આવ્યું એ જ, પહેલાંનો વર્ગ, બીજાનો વર્ગ, ત્રીજાનો વર્ગ. બે ગુણ્યા પહેલું ગુણ્યા બીજું, બે ગુણ્યા બીજું ગુણ્યા ત્રીજું, બે ગુણ્યા પહેલું ગુણ્યા ત્રીજું. તો ચારનો વર્ગ થાય સોળ એનો વર્ગ, બે બીનો વર્ગ થાય ચાર બીનો વર્ગ, ત્રણ સીનો વર્ગ થાય નવ સીનો વર્ગ, વત્તે ઓછે ઓછા ચાર દુ આઠ દુ સોળ એ બી ઓછા બા ઓછે ઓછે વત્તા બાર બીસી અને ઓછા ચોવીસ એ સી. અગિયારમો, યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરી એકસો ચારના ઘનની કિંમત શોધો. તો એકસો ચાર એટલે શું થાય? સો વત્તા ચાર આખા કૌંસનો ઘન. તો સોનો ઘન વત્તા ચારનો ઘન એટલે કે પહેલાંનો ઘન, બીજાનો ઘન, ત્રણ ગુણ્યા પહેલું ગુણ્યા બીજું અને કૌંસ એમને. સોનો ઘન થાય દસ લાખ, ચારનો ઘન ચોસઠ, સો ગુણ્યા ત્રણ ગુણ્યા ચાર બારસો, કૌંસમાં સો વત્તા ચાર, દસ લાખ વત્તા ચોસઠ વત્તા એક લાખ વીસ હજાર વત્તા અડતાલીસો, એ બધાનો ટોટલ અગિયાર લાખ ચોવીસ હજાર આઠસો ચોસઠ.
બારમો દાખલો, યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરી પંચાણું ગુણ્યા છન્નુંની કિંમત શોધો. તો પંચાણું ગુણ્યા છન્નું એટલે શું થાય? સો ઓછા પાંચ અને સો ઓછા ચાર. પહેલા કૌંસનું પહેલું પદ સો, બીજો કૌંસ સો ઓછા ચાર, પહેલા કૌંસનું બીજું પદ માઇનસ પાંચ, સો ઓછા ચાર. સો ગુણ્યા સો દસ હજાર, સો ગુણ્યા ચાર ચારસો, સો ગુણ્યા પાંચ પાંચસો અને પાંચ ચોકું વીસ. તો દસ હજાર દસ હજારમાંથી નવસો બાદ કરો એટલે આવે કેટલા? નવ હજાર એકસો. એમાં વીસ ઉમેરો એટલે નવ હજાર એકસો વીસ. અહીં ભૂલથી ઓગણીસ વીસ લખાઈ ગયા છે, નવ હજાર એકસો વીસ છે. ઓકે મિત્રો, તો આ ચર્ચા કરી આપણે પ્રકરણ નંબર બેના વિભાગ બીના દાખલા ઉપર. આ જ રીતે બીજા દાખલાઓના જવાબ માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.